તાપી જિલ્લામાં છવ્વીસમીએ C M આવનાર હોવાથી એનએચએઆઈ દ્વારા રસ્તાનું રંગરોગાન, વ્યારા નગરપાલિકા પણ રંગરોગાનમાં વ્યસ્ત જોવા મળી. તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક પર્વ યોજાનાર છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપનાર છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી એનએચએઆઈના હાઈવે પર ખાડા જોવા મળી રહ્યા હતા. જો કે હાલમાં છવ્વીસમી જાન્યુઆરીએ ભૂપેન્દ્ર પટેલ આ હાઈવે પરથી પસાર થનાર હોય, જેથી National Highway Authority of India દ્વારા આ રસ્તાઓના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. તેમજ વ્યારા નગરપાલિકા વિસ્તારમાં પણ કરોડો રૂપિયાના ખર્ચે કેટલાક વિકાસના કામો કરવામાં આવ્યા હોય, જો કે હાલ તે ખંડેર હાલતમાં હોય, જેથી હાલમાં મુખ્યમંત્રી આવનાર હોવાથી વ્યારા નગરપાલિકા વિસ્તારમાં પણ રંગરોગાનની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. ત્યારે અહીં માત્ર મુખ્યમંત્રીને ખુશ કરવા માટે કે પોતાના ભ્રષ્ટાચારને કે ગેરરીતિને છુપાવવા માટે અહીં રંગરોગાનની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામ ખાતે રાજ્ય કક્ષાનો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવનાર છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મંત્રીઓ ત્યાં હાજરી આપનાર છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અહીં તાપી જિલ્લાના હાઈવે પરથી પસાર થનાર હોય, જેથી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના હસ્તકનો રસ્તો હાલમાં રંગરોગાન થઈ રહ્યો છે અને ખાડાઓ પણ પૂરવામાં આવી રહ્યા છે. જો કે મુખ્યમંત્રી આવનાર હોવાથી જ આ કામગીરી કરવામાં આવી રહી છે કે કેમ તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે, કારણ કે આ અગાઉ લોકોએ ખાડાઓને કારણે ભારે હાલાકી વેઠવી પડી રહી હતી, ત્યારે તો કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નહોતી આવી. તાપી જિલ્લામાં મુખ્યમંત્રી જે જે સ્થળો પર જનાર હોય ત્યાં તડામાર તૈયારીઓ કરીને તાઇફાઓ કરવામાં આવી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ત્યારે શું મુખ્યમંત્રી આવે તો જ વિકાસના કામો કરવામાં આવશે કે કેમ, આવા સવાલ લોકોના મનમાં ઉઠી રહ્યા છે. જો કે મુખ્યમંત્રી તાપી જિલ્લાના છેવાડાના ગામડાની મુલાકાત લે તો ખરી હકીકત સામે આવે તેમ છે. જો કે વહીવટી તંત્રના અધિકારીઓ તો કદાચ રાતોરાત છેવાડાના ગામડાઓ વિકાસના કામો કરીને મુખ્યમંત્રીને ખુશ કરવા માટે પ્રયત્ન કરે તેવા છે. ત્યારે મુખ્યમંત્રી સાહેબ દ્વારા આ અંગે ધ્યાન આપવામાં આવે અને તાપી જિલ્લાના ગામડાઓની પણ મુલાકાત લેવામાં આવે તે જરૂરી બન્યું છે. ત્યારે આ સમગ્ર મામલે સામાજિક કાર્યકર જયેશ વસાવાએ શું કહ્યું તે જુઓ.
જય ભારત, જય સંવિધાન. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના દિવસે ગુજરાત લેવલનો પ્રોગ્રામ તાપી જિલ્લામાં કરવામાં આવવાનો છે અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે આ પ્રોગ્રામમાં ભાગ લેવા માટે. એના ભાગરૂપે તાપી જિલ્લામાં જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. એમાં ખાસ કરીને રસ્તા બનાવવાનું કામ ચાલી રહ્યું છે કે અત્યાર સુધી જનતા બૂમો પાડતી હતી કે રસ્તા ખરાબ છે, ખાડા છે, આ છે, ત્યારે કોઈ ધ્યાન આપતું ન હતું. કે મુખ્યમંત્રી આવવાના છે એમને બતાવવા માટે આ લોકો જે કાર્પેન્ટિંગ કરેલું છે, પેચિંગનું કામ કરેલું છે, એ મુખ્યમંત્રીને ખુશ કરવા માટે. પણ એમની સાથે એક પ્રોબ્લેમ એવો ઊભો થયો છે કે આ રોડ પર સુમુલ ડેરીથી લઈને વ્યારાની અંદરથી જે રસ્તો જાય છે વીરપુર ફાટક સુધી, ત્યાં બમ્પર બનાવવામાં આવેલા હતા અને ખાસ કરીને વીરપુર ફાટકથી લઈને હાઈવે બાયપાસ પર ચડતા સુધી અમે આંદોલન કરીને બમ્પરો બનાવેલા હતા. એનું કારણ હતું કે બે હજાર બાવીસમાં કેટલા બધા એક્સિડન્ટો થયા, એમાં કેટલા બધાનો જીવ ગયો, કેટલા બધાના હાથ પગ તૂટી ગયા. ત્રેવીસમાં પણ આ જ બાબતો થઈ અને ચોવીસમાં અમે લોકો જ્યારે માંગણી કરીને આંદોલન કર્યું તે ટાઈમે આ લોકોએ બમ્પર બનાવ્યા. એ બમ્પર બનાવ્યા અને જે છવ્વીસ તારીખે જે પ્રોગ્રામ છે બે હજાર પચીસનો, હમણાં જે આપણા મુખ્યમંત્રી શ્રી આવવાના છે, એમને સારું લગાવવા માટે આ લોકો જે રસ્તાનું કામ કર્યું એમાં લોકો બમ્પર કાઢી નાખ્યા. એના માટે અમે આરએમબી ડિપાર્ટમેન્ટના મેન એન્જિનિયરથી લઈને બધા સાથે વાતચીત કરી કે સાહેબ, તમે જે બમ્પર કાઢેલા છે એના લગે અકસ્માતના કેસ વધી જશે. તો એમણે એવું કીધું છે કે અમારથી હમણાં કંઈ થાય નહીં, કેમ કે જ્યાં સુધી છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ નહીં પતશે ત્યાં સુધી બમ્પર બનાવવામાં આવશે નહીં. તો સાહેબ, હમણાં ત્રણ અકસ્માત થયા. આ વિડીયો જ્યારે બનાવી રહ્યો છું ત્યારે જે ગઈકાલે અકસ્માત થયું હતું કાનપુરા પાસે, એ છોકરો એક્સપાયર થઈ ગયો છે. આ એક બાબત એ બતાવે છે કે જનતાને શેની જરૂરિયાત છે લોકો, અધિકારીઓ એ નથી સમજતા, પણ એક સીએમ સાહેબ છે જે પ્રોગ્રામ કરવા આવવાના છે, એમને સારું લગાવવા માટે જનતાના જીવને જોખમમાં મૂકીને આ લોકો બમ્પર કાઢી નાખવાના છે ને એનું ભોગવવું પડી રહ્યું છે જનતાએ. ને એ દીકરો એક્સપાયર થઈ ગયો છે. કોલેજની પાસે બે જણનું એક્સિડન્ટ થયું, પછી નવા ઢોળિયાળ પાસે એક બેનને ગાડીવાળાએ ઉટાડી દીધું. રીઝન એક જ હતું કે ત્યાંથી બમ્પર કાઢી નાખવામાં આવેલા છે. હું આ વિડીયો થકી આ મેસેજ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબ પટેલને હું કહેવા માંગુ છું, સાહેબ તમે આવો છો, અમને એની ખુશી છે કે તમે ગુજરાત આપણે તાપી જિલ્લામાં પ્રોગ્રામ કરવામાં આવો આવી રહ્યા છો, પણ સાહેબ તમારા નામે સાહેબ આ લોકો જે વસ્તુ કરી રહ્યા છે એ તમને ખબર છે? એક દીકરાનો જીવ ગયો, કેટલાના એક્સિડન્ટ થયા અને સાહેબ તમે જો છવ્વીસ તારીખ આવવાના છો, એ છવ્વીસ તારીખ પહેલાં જો કોઈના એક્સિડન્ટ પાછા થશે, કોઈનો જીવ જશે, તેની જવાબદારી કોણ લેશે સાહેબ? જ્યારે જનતા માગે છે કે રસ્તા બનાવો ત્યારે બનાવતા નથી. સાહેબ તમને બતાવવા માટે આ લોકો રસ્તા બનાવી રહ્યા છે. તો સાહેબ હું તમને અપીલ કરું છું, તમે આવો છો એની અમને ખુશી છે, પણ સાહેબ તમે જરાક આના પર એક્શન લો એવી પણ તમારી પાસે માંગણી કરીએ છીએ. હજુ તો આજે અઢાર તારીખ થઈ છે સાહેબ, બરાબર અઢાર તારીખનો વિડીયો છે, હજુ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, હજુ કેટલા દિવસ, છ, સાત, આઠ, સાતેક દિવસ બાકી છે સાહેબ. એ આ સાત દિવસની વચ્ચે જો પાછી કોઈ ઘટના બની, પાછો કોઈના એક્સિડન્ટ થયા તો પાછો કોઈનો જીવ ગયો, કોઈનો જાનમાલનું નુકસાન થયું, એની જવાબદારી કોણ લેશે સાહેબ? તો સાહેબ આ વિડીયો હું તમારી સુધી પહોંચાડું છું કે તમે જ્યારે આવો ત્યારે સાહેબ અહીંયા તપાસ કરાવો, અધિકારીઓ કેવા કામ કરી રહ્યા છે, કેવા નથી કરી રહ્યા સાહેબ. કે આગળ તમે એકવાર આવેલા, તમારું કામ જોયું કે સ્કૂલમાં જે કંઈ બાબતો બની હતી તમે તાત્કાલિક ધોરણે સ્કૂલના સ્ટાફોથી લઈને એન્જિનિયર જે કોન્ટ્રાક્ટર એને તમે ખખડાવ્યા હતા. સાહેબ તમારું કામ ખૂબ જ સારું છે, પણ સાહેબ હું તમને એમ જ કહું કે તમને જે બતાવવા માંગે છે એ હકીકત હોય છે કે નથી એ પણ તમે તપાસ કરો. ને ખાસ કરીને સાહેબ, જ્યારે તમે આવો તો જનતાની સાથે બી મુલાકાત કરજો અને જનતાના પ્રશ્ન શું છે એ બી તમે જાણવાની કોશિશ કરજો સાહેબ. અને સાહેબ, આ જે દીકરાનો જીવ ગયો છે એક જ રીઝનથી ગયો કે સાહેબ, જે સ્પીડ બ્રેકર હતા તે કાઢી નાખવામાં આવેલા છે. તો સાહેબ, હું તમને વિનંતી કરું છું કે તમે આવો, અમને ખુશી છે, પણ સાહેબ તમે આવો પહેલાં તાત્કાલિક ધોરણે અહીંયા કે બમ્પરો બને એ રીતની પણ તમારી પાસે માંગણી કરી છે. સાહેબ, મારી વાતથી તમને કંઈ મન દુઃખ થયું તો સોરી. તમે આવો છો અમને ખુશી છે, પણ સાહેબ અહીંયા લોકોના જીવનને જોખમમાં મૂકવામાં આવેલા છે. જય ભારત, જય સંવિધાન.